મિત્રોને કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને આજે હે ને જોઈ શકો છો મસ્તીનું ચિત્ર દોર્યું છે આપણે. કેવું લાગે કોમેન્ટમાં જણાવજો. જોઈ શકો છો આવું કાંક મસ્તીનું આપણું ચિત્ર છે. તો કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.
બોલ.
તો અત્યારે છે ને આપણે ઢોકળા બનાવવાના છે દૂધીના, અને જોઈ શકતા છો આપણે ખમણી લીધી છે અને આ છે ઘઉંનો લોટ જાડો. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ. તો પહેલા આપણે મરચાં નાખી દઈએ.
થોડીક વધારે બોલ.
જોઈ શકતા હશો લીલા મરચાં.
થોડીક ઉતારો બોલ છે.
અને હવે આપણે લીલું લસણ નાખી દેવી
કોથમીર નાખી એમાં થોડીક હેઠું
અને હવે કોથમીર નાખી દેવી.
હવે કરી નાખ.
આપણે ઘઉંનો લોટ જાડો નાખી દેવી.
થોડીક વધારે બોલ.
આ છે બાજરાનો લોટ, એ નાખી દેવી. હવે આપણે ચણાનો લોટ નાખી દેવી.
હું તારું
તો હવે આપણે મરચું નાખી દેવી, મીઠું, અને આ છે હળદર, આ છે સ્વાદ પૂરતી ખાંડ, આ છે હિંગ. તો આ છે ઈનો, નાખી દેવી આપણે.
દેખાય
અને હવે આપણે લીંબુનો રસ નાખી દેવી. અને જોઈ શકતા હશો આવી રીતે ફૂલાણું છે કાંઈ.
ફૂલાણું દેખાય છે ખરું? ફૂલાણું
અને હવે આપણે તેલ નાખી દેવી અને આ લીલું લસણ છે એ નાખી દેવી. આપણે
ઉપર કર્યો ક્યાં?
આપણે લોટ બાંધવાનો છે.
તો લોટ બાંધવા બેસી ગઈ છે, જોઈ શકો છો.
તો અત્યારે આપણે આમાં તેલ ચોપડી દેવી અને હવે ઢોકળિયા મૂકી દેવી.
તો હાલો મુકાઈ ગયું છે, તમે લોકો જોઈ શકો છો. અને લોટાઈ પણ બંધાઈ ગયો છે.
હવે આપણે બનાવી નાખી ઢોકળા. ચારસો ઢોકળો બની ગયો છે અને હવે મૂકી દઈએ.
થોડી આમ
તો અત્યારે આપણે બીજો બનાવવાનું ચાલુ કરી દીધો છે,
પાછા મૂકી
જોઈ શકતા હશો. એવી રીતે આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે આપણા ઢોકળા કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકતા હશો. અને હવે આપણે આને વાસી દઈ ઢાંકણું અને ગેસ ઉપર મૂકી દેવી.
તો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો સડવા મીણા છે અને જોઈ શકો છો.
અત્યારે છે ને આપણે ઢોકળા કાઢી લેવાના છે, જોઈ શકતા હશો.
એક ખાલી કાંઈ
ધીમે ધીમે કાઢી લેવી.
આ ઈ ઠરવા દે.
જો અત્યારે આ ઠરવા મૂકી દીધા છે, નીકળી તો ગયા છે, જોઈ શકતા હશો. અને હાલો બધા કેળા ખાવા. જો અત્યારે આપણે ઢોકળા કટિંગ કરી નાખ્યા છે, જોઈ શકતા હશો. અને મેં ખાટા મીઠા બનાવવા માટે ટમેટા ખમણી નાખ્યા છે અને મરચાં કટિંગ કરી નાખ્યા છે, ધાણા, લીમડો અને તલ થઈ ગયા છે, જોઈ શકતા હશો. એટલે તલ પણ લઈ લીધા છે આપણે. આમાં તેલ નાખી દીધું છે હવે.
નહીં,
તો હવે આપણે રાઈ નાખી દેવી, પછી લીમડો નાખી દેવી.
મરચાં ખાલી એમ નામ ખાલી કરી નાખ. મોઢું નાખે ને જે પણ મરચું નાખી મારા હાથમાં આવે. બોલ.
જોઈ શકો છો તમે લોકો, મસ્તીના ઢોકળા એકદમ તૈયાર થઈ ગયા છે. ખાવા માટે આવી જાઓ. જો અત્યારમાં ફાઇનલી ગાઈસ ઢોકળા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો.
હાલો બધાય ઢોકળા ખાવા.
આ તો ખાવામાં કેટલી આઈટમ છે, જોઈ શકો છો.
તો હાલો બધાય જમવા. અને જો જમવામાં દાળ ભાત છે, ભાત છે અને આપણે ઢોકળા બનાવ્યા છે દૂધીના, મસ્ત બન્યા છે.
શાક છે.
હાલો બધાય ખાવા.
તો જોઈ શકો છો ને આ પણ કેળા પીડા છે.
હાલો કેળા ખાવા.
કેળા આ તો ખાવામાં પાર નથી, એટલું વસ્તુ ખાવામાં છે. જોઈ
અને બાજરાના રોટલા છે.
આ આ આ આ કેટલું ખાવામાં છે.
તો બાય બાય.